મારા સાનિધ્યમાં આવતા પહેલા મારો અનુભવ કરજો દીકરા. અનુભવ પછી, અરે પેલા અનુભવ કરી અને પછી કોકની આગળ કોણ ધરજો દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. કોક અવળી વાણી બોલે, કોક તમે કોણ ભરે દીકરા, તો પેલો મારો અનુભવ કરજો. આવું મારું મેલડીનું કહેવું છે. સત્ય પારખજો દીકરા. અને આજ કળિયુગમાં સત્ય પારખનારા ખૂબ ઓછા દીકરા હો. સત્ય પારખનારા ખૂબ ઓછા, ખૂબ ઓછા દીકરા હો. સત્ય પારખનારા ખૂબ ઓછા દીકરા. જ્યાં અસત્ય ચાલતું હોય, જ્યાં અસત્ય ચાલતું હોય, જ્યાં લેવડ દેવડ ચાલતી હોય, ત્યાં તમારી ભાવના ખૂબ થતી રહે દીકરા. પણ જ્યાં સતનો દરબાર હોય, જ્યાં સતના માર્ગ મળતા હોય, જ્યાં સતના વેણ હોય, ત્યાં તમારા મન મોને દીકરા.
હા.
મારા શનિ નાગ, મારા ભૂમતાના ખૂબ રામ રામ દીકરા. દરેક મારા આશીર્વાદ છે દીકરા.
રામ રામ.
એક મણીધર મહારાજ, રાખડી નાગ, એક વખાનો વરેલો નાગ, એક મારા શંકરના ઘડાનો હાલ, મારા વિષ્ણુની સસરો સોના દીકરા.
બાપા. ખરું બાપ. હા બાપા. હા બાપ.
દરેક ભાવિક, દરેકની કુળની માતાનો મારા મહારાજના ખૂબ રામ દીકરા. જોગીઓની જમાતનો નાગ, જોગીઓની જમાતનો પ્રવાડો નાગ, આ વાસીનો વાસી છું દીકરા.
ખરું. હા બાપા.
રબારીના નેવડે, રબારીઓના નેવડે, રબારીઓના નેવડે બુજાવનાર ખંડ ધરતીનો માલિક છું દીકરા.
હા બાપા. ખરું.
અનેક જગ્યાએ ઠેર ઠેર મારો વાઘ
હા બાપા.
આ ભૂમિકા પર પ્રગટ થઈ અને લીલા આદરવું મારું કોમ છે દીકરા.
ખરું બાપ.
લીલા રાખવું મારું કોમ છે દીકરા. દરેક જનાવરનો અવતાર છું દીકરા.
ખરું.
ઓળખાય તો જ મારી ભક્તિ ઓળખાય, તો મારી ભક્તિ કદી પાર કરાતી નથી દીકરા.
ખરું બાપ.
આવું મારું મહારાજનું કહેવું છે.
હા બાપા.
બીજું તો રાજપાટ કરાયો દીકરા, ઘડીક જૂના બને ને દીકરા, તો જગતમાં સગા વાલા, ભાઈ ભુવન, કાકા કુટુંબ, ખેતીવાડી પણ મૂકવી નાખવી મારું કોમ.
જો. ખરું બાપા.
મહેનત કરો એટલું મહેનતાણું કદી ભેગું ના થવા દઉં દીકરા, એ મારું કોમ છે.
ખરું. સાચું બાપા.
પણ કદાચ મને રાજી રાખવા દીકરા, તો માથે પાઘડી ઉપર શોભા ગોડા કદાચ મારા ભક્ત હોય, મારા દીકરા હોય, મારા રબારી હોય દીકરા, માથેથી કદી સાપ ઉતરવા ના દઉં દીકરા.
બાપા. ખરું બાપ.
રામ પાઘડીની શોભા વધારું દીકરા.
હા બાપા.
ને પાઘડીએ પાઘડીએ લાજ રાખું, ગોઠિયાની પાઘડીએ ગોડા ઘડી ઘૂમરો મારવા ના આવું ગોડો. અને ગોડા કદાચ એવા ઇતિહાસ ના રખું તો ગોડા આ ભૂમિકા ઉપર જગતમાં મારા વિષ્ણુ મહારાજના વિશ્વાસ ભલે દરેક ભાવિક તમારા
એવા ધરતીના ધણી પારસમણી ગોગા મહારાજ.
ગમે એવો દુઃખનો વખો લઈને આયા છો દીકરા, અંતરથી અરજી કરી ખાલી પ્રાર્થના કરજો દીકરા.
હા બાપા. બાપા.
ગમે એવો વખો તમારો પૂર્ણ આજે તો જગતમાં મારા શંકરના ગળે બેહું મારું પાલન નાગનું
ખરું બાપ. બાપા.
ભાન કદાચ મારું વચન છે દીકરા, મારું વચન છે.
હા બાપ.
કોઈ બી જેની જનાવર અડી ગયું હોય દીકરા, અને સમયસર મારા સ્થળ સુધી પહોંચો દીકરા.
ખરું.
અને ગમે એવું વખો કદાચ ઉતારી નાલો તો ગોડા જગતમાં ના દુનિયાના ધરતીનો ધણી છે. આવું આવું મારું નાકનું કહેવું છે.
બાપા. ખરું બાપ.
ભલે મારું વચન બાકી છે, તો વચન પૂરું કરી આલીશ, આવવાનું જરૂર આવીશ, દર્શન આલીશ અને એનો ઇતિહાસ બતાવીશ દીકરા.
હા બાપ. હા બાપા. બાપા. ખરું. હા બાપા.
ઘણો સમય પડ્યો છે દીકરા, ઘણો ટાઈમ પડ્યો છે.
હા બાપ. ખરું.
બધાના મન હરખા હોતા નથી દીકરા, અને બધાની યાદ શક્તિ હરખી હોતી નથી, બધાની ભાવના પણ હરખી હોતી નથી દીકરા.
ખરું બાપ. ખરું બાપ.
આવું મારું ચામુંડ
એ રામ રામ માં.
ખૂબ આશીષ, સાવના ખૂબ આશીષ દીકરા.
માં. એ રામ રામ માં.
કુળની માતા છે, કુળની માતા છે, એનો મેલો ધારદાર અને કુળનો દીવો બબે નજરોનો વાળી માતા છે.
હા માં. ખરું માં.
આન હરિયા પિલવણ વાળી, કાળિયા ભીલના વાળી, ઈચ્છા ભીલના વાળી, ઊંચા કોટડે બેહવાળી, સુંડા ડુંગરે બેહવાળી, મોટા કિરાણા ડુંગરે બેહવાળી, મારી ચામુંડ માતા મારી ચામુંડા.
હા માં. માં. એ રામ રામ માં.
હરખ તો જો દીકરા અને ભાવના તો જો ગોડા, તમે વિચાર્યું તું એ પાર પાડ્યું દીકરા.
માં. હા માં. હા માં. ખરું માં.
અને હજી કહું છું દીકરા, હજુ માતા બે સવાલ કહેતી જાઉં છું દીકરા, હજુ તેજ ઘણું બાકી છે દીકરા.
મારે. હા માં. માં.
અને અખંડ તેજ પૂરું એ દાડો કદાચ ક્ષમો અલગ ના બનાવું ગોડા, ઘડિયાળના કોટા ગોડા, ઘડિયાળના કોટા ગોડા કદાચ સમા પડતા હોય તો ઊંધા ના ફેરું તો મેરવું મારે ડુંગરે બેહવું દીકરા. આવું આવું મારી મેલડી ના રામે રામ દીકરા રામે. ખૂબ આશીષ, ખૂબ આશીષ, ખૂબ આશીષ, ખૂબ રામ દીકરા.
માં. એ રામ રામ માં.
રામ રામ.
રામ રામ.
ગુના કરનાર મારા હોય તો મારાને હું છોડતી નથી.
ખરું માં.
ગુનો મારો દીકરો કરે તો મારા દીકરાને પણ દંડ આલું દીકરા.
આમાં.
ગુનો દરેકને કહું છું, ડર રાખો તો ગુનાથી રાખજો દીકરા, બીક રાખો તો ગુનાથી રાખજો. આવું મારું મેલડીનું શીખવાડવું છે, શીખવાડીને તમને મારા તમારી માં સુધી પકડવા છે, તમારી કુળદેવી સુધી પકડવા છે.
આમાં. ખરું માં.
તમારી પેઢીમાં કોઈ શિકોતર જબરી બેઠી હોય તો શિકોતર સુધી પકડવા, તમારી પેઢીમાં કોઈ મારા જેવી જબરી મેલડી બેઠી હોય તો મેલડી સુધી પકડવા છે.
આમાં.
અને તમારી માના તમે લાડકા બનાવવા છે.
ખરું માં.
એક વાર રંગ લાગશે, બીજી વાર ઉતરશે નહીં દીકરા. આવું મારું મેલડીનું દેવનો રંગ એક વાર લાગે, ઘડી ઘડી લાગે નહીં.
ખરું માં.
અને એક વાર રંગ લાગેલો પાછો ઉતરે ને તો પછી છડે નહીં દીકરા.
સાચી વાત માં.
એટલે રંગમાં રંગાયા હોય તો સદાયના માટે તમારી માના રંગમાં રંગાયેલા રહેજો. આવું મારું મેલડીનું કહેવું.
આમાં.
ભાવ ભક્તિ જ મોટી છે, તમારો હરખ જ મોટો છે.
આમાં. આમાં.
આખો દિવસ તડકો બેઠો ત્યારે હોજે 6 વાગે ઠંડક આપો આપ મારો રોમાનસ.
આમાં. ખરું માં.
ઉનાળો છે એટલે અહીંયા તમારું કઈ ચાલે નહીં દીકરા.
આમાં. ખરું.
અત્યારે તમે ધારો તો સૂર્ય દબાય નહીં, કોઈના હાથમાં નથી કે મારા રોમના હાથમાં છે, મારા શંકરના હાથમાં છે.
સાચું. ખરું માં. ખરું.
કયા સમયે કયા સમયે કયો કયો પલટો મારવો એ મારા રોમના હાથમાં છે.
આમાં.
પણ આખો દિવસ આ સૂર્યની ગરમી બેઠી અને સહન કરી અને તમે ધીરજ રાખો ને ત્યારે હોજે 6 વાગે એમને વાગતા.
સાચું માં.
તો એવી જ રીતે તમારી માની કૃપા લેવા માટે, તમારી માની કૃપા લેવા માટે એવી જ કદાચ થોડા દુઃખ હોય ને તો થોડા કષ્ટ વેઠી લેજો દીકરાઓ, થોડા દુઃખ વેઠી લેજો.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું. વેઠી અને ધીરજ રાખજો, ખાલી એની રાહ જો બેસજો કે માં એક દાડો સુખ લાવશે દીકરા. અને પોતાની માં કૃપા આલે ને, અને પોતાની માં કૃપા આલે અને પોતાની માં કદાચ તમને ભેગું કરે ને એવી જગતની માતા ના કરે એવી દીકરા. આશા તો પોતાની માં પાસે રખાય, જગતની માતા પાસે ના રખાય.
ખરું માં.
હું તો આજ પણ કહું છું, હું સલાહકાર માતા છું દીકરા, સલાહ બતાવું મારું કામ છે. તમે કેટલા અટક્યા છો, તમે કોના કારણે અટક્યા છો એ સલાહ બતાવું છું.
આમાં.
મારી પાસે એવી કોઈ બોધ રિયાલો આવતી નથી કે તમારા દુઃખ મટાડી આલું.
ખરું.
પણ તમારા દુઃખ કેમ પડે છે? તમને દુઃખ પડવાનું કારણ શું છે? તમે કયા ગુના કર્યા, તમે કઈ ભૂલ કરી, તમને કઈ માતા લડે? જગતનો ભગવાન કે જગતની માતા લડતી નથી, લડે તમારા ગુના તમારા કર્મ લડે.
ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે.
આમાં.
આજના વ્યક્તિઓ, આજના દીકરાઓ, આજની દીકરીઓ પોતાની માતાનો દીવો કરતા શરમ આવે, લાજ આવે દીકરા. એ લાજ શરમ છોડવાની છે. પોતાના પિતૃ હોય, કોઈ શિકોતર માતા હોય એને સ્થાન આપતા.
હા માં.
દેવ વાસનાનો ભૂખ્યું છે, દેવ ભાવનું ભૂખ્યું છે, એને બલિ આલવાની નથી.
ખરું. સાચું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
માં.
મેં સત્ય શીખવાડીશ દરેકને અને સત્ય શીખવાડું મારું કામ છે.
ખરું.
હું એ વિચારું છું કે તમે ગુનો કરો તો તમારી આખી પેઢીને ભોગવવું પડે છે દીકરા.
સાચું માં.
બાપ કરે તો દીકરાને ભોગવવું પડે. એનો એને એમાં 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 કોઈ અરે નિસંકોચ.
સાચું માં.
તમે જેવા ગુના કરશો એ ગુના તમારે ભોગવવા પડશે. આ મારું મેલડીનું કહેવું.
માં.
આજ ઘણાય ઘણાય એક શ્રદ્ધાળુ, એક ભાવિક, એક આસ્થાના કેન્દ્ર ઉપર, એક આસ્થાના કેન્દ્ર ઉપર ઘણા વિરોધ ઉઠાવે છે.
હા માં.
કેમ કે તમે કરો છો એવું ગોડો, જે પ્રથા કાલ્પનિક હતી, જેનું રહસ્ય આખું અલગ હતું, એમાં તમે આજ સુધી ડૂબી રહ્યા.
સાચું માં.
કેવી પ્રથા બલિ આપવાની?
ખરું.
એક માં થઈ કદાચ એક જીવ લેતી હોય અને એક શું અબોલ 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 જીવ, એમાં આત્મા નથી, શું એને કષ્ટ ના ભોગે? શું એનું શરીર નથી? બધું જ છે દીકરા. તમારા હાથ છે, તમારા પગ છે, તમારા કોણ છે, તમને સંભળાય છે, તમે બોલો છો ને એ પણ બોલે છે દીકરાઓ. એની અંદર પણ આત્મા છે, એની અંદર પણ મારા રોમે મારા પરમાત્માએ અંગે અંગે રૂવાડે રૂવાડે તમને જેમ દર્દ મેલ્યું છે, તમને ઓળખી કપાય તો કેવું દુઃખ થાય દીકરા.
હા માં.
લોહી નીકળે, ખૂન તમારી આંખોથી પાણી આવી જાય દીકરા.
ખરું માં.
એના પણ અંગે અંગે રૂવાડે રૂવાડે દર્દ મૂક્યું છે. એક માતા કદાચ માતા આવું કહું છું કે એક માં થઈ અને એક પોતાના સંતાન પાસે એવા બધા જબરા હોય ને, પોતાની માન રાજી કરવા માંગતા હોય તો એક પોતાનું સંતાન એને બલિ રૂપે આલી દીધું હોત એ કેમ ચાલતા?
ખરું માં.
તમે આ બોલ જીવને શું કામ રહો છો? આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
માં.
દરેક દેવી શક્તિ અરે સાત્વિક નિવેદન દીકરા, ચોખ્ખું નિવેદન, લાપસી હોય, ખીર હોય, ચોખા હોય દીકરા, સુખડી હોય, દરેકની અલગ અલગ પ્રથા હોય, દરેક ગુનેગાર મનીષ કઈ માતાએ હારું કર્યું મારા ભગવાને મારા રોમે દીકરા, કયા ભંડાર ભર્યા તમને, તમને દુઃખ કઈ વાતનું છે કે માં અમે કરતા, અમારા વડીલો કરતા અમે કરીએ છીએ.
હા માં.
પણ ગોડા તમારા વડીલો વખતની વાત આખી અલગ હતી. એમાં માતાઓ આંખના પલકારે કોમો કરતી અને ઉડતો સકલો પાડતી. આજ કોણ પાડે છે બતાવો દીકરા. કોઈ હરિનો લાલ કોઈ ભૂવો એવો ખરો આજ કે ઉડતો સકલો પાડે? અરે ગોડા, તારના વડીલો ખાલી આંખની નજર ફેરવે ને તો ગમે એવા ઝાડ ઉકાઈ જતા દીકરા.
ખરું માં.
ઉકાતા કરતા ઉકાતા કેમ સાધના કરવામાં આવતી દીકરા.
કઈ જતા
અને સાધના જે શબ્દો હોય એ શબ્દો સિદ્ધ કરવામાં આવતા અને એ માતાને બલિ નથી આપવામાં આવતી. 12 મહિને એકવાર એ શબ્દો સિદ્ધ કરવા માટે એ શબ્દોને બલિ આપવામાં આવતી. પણ આ શબ્દ જેવું રહ્યું નથી.
ખરું માં.
આ શબ્દ વિદ્યા કોઈની પાસે રહી ખરી?
ના માં.
ઘણા કહેતા માં કોકણે કરી નાખ્યું. આવા વહેમમાં ક્યારેય ના રહેતા.
દીકરા હો. કોઈ કરવાનું પેદા નથી ઘોડા એવું આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
માં.
સત્ય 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 સત્યની સત્ય. અરે ઘોડા, તમે સાચા હશો અને તમારી કુળની માતાનો દીવો જળહળતો હશે અને તમારા ઘેર કદાચ ઘોડા મારો ગોર મારો રોમ જાગતો બેઠો હશે તો જગતથી બીવાની જરૂર નથી દીકરા.
ખરું માં.
જગતની માતા દરેકને કહું છું, કોઈ ભગવાનથી ડરવાની જરૂર નથી, તમારા કર્મથી ગુનાથી ડરો દીકરા. કોઈ લડી જાતું નથી હો, કોઈ લડી જાતું નથી દીકરા. એક માં થઈને એક સંતાનને ક્યારે મારતી નથી, પણ તમારા ગુના નડે છે. દેવી શક્તિને પોતાની માતાને હાચવવું અને પોતાની માન તમારા એ પોતાની કુળદેવીની એ પોતાની કુળદેવી કેમ એ એના કીધે કીધે હેડવું એ તમારી ફરજ છે. આવું મારું મેલડીનું કેવું છે. ભલે 6 મહિના આટલું ઓકે પરફેક્ટ
હા માં.
પૂરું કરી આલીશ.
ખરું.
6 મહિના બોલવાવાળા છે આડાડા, પણ જગતમાં મેલડીનું મારું મેલડીનું અરે નોમ લાગે દીકરા. આવું મારું મેલડીનું કેવું છે.
માં.
પણ મારા સાનિધ્યમાં આવનારા દરેક દીકરા દીકરીઓ, દરેક મહારાજ મારા એકવાર મારા સાનિધ્યમ પગ મૂકશો તમે મારા છો, મારા સાનિધ્યમાં આવ્યા હશો તો ઘેર ખાલી યાદ કરશો તો હાજર રહીશો.
ખરું માં. હા માં.
નહીં ખોટ વર્તાવા દઉં દીકરા કે નહીં ભૂલા પડવા દઉં શૈલેષ પટેલ. આવું મારું મેલડીનું
રામ રામ.
આમંત્રણ આલ્યું હશે અને ગ્રાહક પ્રસંગ આદરતા હશો અને દીકરી મારી લાડકી છે, જેની એની ખોડિયારની લાડકી છે એવી મારી લાડકી છે. મને નમે ગમે દીકરા, ચાહે કરોડપતિ હોય, ચાહે જબરો હોય, ચાહે અરે નોનો હોય, ગમે એવો હોય, મને નમે ગમે દીકરા.
હા માં. ખરું માં.
જે ભાવના રાખે, જે શ્રદ્ધા રાખે, જે લગાવ રાખે એ મને ગમે દીકરા.
માં.
જરા કે ઘોડા કદાચ પ્રસંગ આદરીને બેઠો છું દીકરા, અને જરા કે ઘોડા 24 કલાક કદાચ ચોખા કંકુવાળા કરીને આલ્યા હશે દીકરા, અને ઘડીક મને માતા કંકોત્રી મેલી હશે દીકરા, અને પ્રસંગમાં ઘોડા જરા કઈ કદાચ વિઘ્ન આવવા દઉં અને જરા કઈ ખોડ ખોપડ આવવા દઉં દીકરા, તો મારી મેલડીનું ગાદીએ બેસવું લાગશે.
માં.
આવો મારું મેલડીનું કેવું છે દીકરા. પણ જે લાડ પ્રેમ, જે લાડ પ્રેમ, જે લાડ પ્રેમ દીકરી રામ, જે લાડ પ્રેમ દીકરી પોતાની માનો નથી મળ્યું દીકરા, મારી મેલડીનું આવું મારું આશી વચન રહેશે દીકરા.
રામ રામ.
દીકરી મારું આવું આશી વચન રહેશે, ખોડિયારની કૃપા રહેશે જ. ભલે માનો પ્રેમ નથી મળ્યો, માનો લાડ પ્રેમ અરે એનો પાલવ નથી મળ્યો, પણ યાદ કરશે યાદ કરશે તે આજે રહીશ. આવું મારું મેલડીનું કેવું છે દીકરા. અને ઘડી કે ઘોડા કદાચ માથું દુખતું હશે, ઘોડા કદાચ ઘડી કે ઘોડા હાથમાં કોળું ખલક ખોડું કપર લઈ ઘોડા કદાચ માથે હાથ ફેરવા ના જાઉં તો મેલડીનું મારું જગતમાં મેલડીનું નામ લાગે દીકરા. આવું મારું મેલડીનું કેવું દીકરા.
ખૂબ આશીષ દીકરા, મારા ખૂબ આશીષ. ભક્તિ કરવા માટે શુદ્ધતા બની જો દીકરા, અને હારા બનજો, હાસા બનજો દીકરા, અને હારા બની હાસા બનજો દીકરા, હારા બની હાસા બની ભક્તિ કરજો દીકરા.
ખરું માં.
મોટી એટલી માં ગણજો દીકરા, અને નાની એટલી બેન ગણજો દીકરા. હાચવો તો તમારો પરિવાર હાચવજો દીકરા. કોઈ બેન દીકરી હોમી ખોટી નજર કરતા નહીં દીકરા. અને કોઈ દેવી શક્તિ જાગશે ને દીકરા તો ઓતેડે ઓતેડે હોલ પાડશે. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
આજ કષ્ટી ભોગવે દરેક મોટા મોટા દવાખાનામાં જવા છતાં એના રિપોર્ટ નહીં આવે, એના દુઃખનો અંત ના આવે, કેમ ના આવે?
આમાં. આમાં.
આવા ગુનાહ કરી બેઠા હોય દીકરા. અને આવા ગુનાથી ચેતજો.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા કે તમે હાસા બની હારા બની ભક્તિ કરજો દીકરા.
આમાં.
કોકની હોમી વૃત્તિ ખરાબ રાખતા નહીં. અને કોઈ ધર્મ, કોઈ દીકરી હોય, ઘરમાં દીકરી હોય કે ઘરની વહુ હોય, એને ઇજ્જતથી ધર્મથી બોલવું, એને સન્માન આલવું એક વ્યક્તિની ફરજ છે દીકરા.
ખરું માં.
ઘરની લક્ષ્મી દીકરી એ ઘરની લક્ષ્મી.
ખરું માં.
શૈલેષ પટેલ એક વાત કહીશ, એક કામ કરજે, તારી દીકરી ઓરાવતા પહેલા એક સફેદ રૂમાલ લેજે, એક સફેદ રૂમાલ લઈ કંકુ વાળું પાણી કરજે અને બે પગ એના કંકુ રાખી અને સફેદ રૂમાલમાં બે પગના ચિહ્ન લઈ લેજે અને ચિહ્ન તિજોરી રાખજે. કેમ કે વડીલોની કહેવત છે દીકરા કે લક્ષ્મી લક્ષ્મી એટલે ઘરની દીકરી લક્ષ્મી કહેવાય, અને દીકરી જાય ને એટલે બધું વરીને જાય. એ લક્ષ્મી જાય એટલે બધું વરીને જાય દીકરા.
ખરું માં.
એ લક્ષ્મીના ચરણ પગ હારે ઘરમાં રાખવા ને દીકરા, તમારી લક્ષ્મી ટકી રહે દીકરા.
ખરું મારી.
આવું મારું મેલડીનું કહેવું છે, આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું. આમાં.
હો, જેવી ઇજ્જત આબરૂ તમારો મૌન મોભો રાખ્યો ને દીકરા, હરખેથી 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 ભાવથી હો. ભલે તમારી માએ તમારા રખો પાકરે હશ કરતી રહેશ.
હા.
આવું મારું મેલડીનું કહેવું છે. અને કદાચ મારા દરબારમાં આવી ઘડીક સેવા આવી હશે અને ઘડીક સેવાનો લાભ લીધો હશે, એનું ઋણ મારા આલવાનું છે, ઋણ મારે પૂરું કરવાનું છે. તું વિચારીને બેઠો છું, તારા મનમાં તું વિચાર લઈને બેઠો છું, એ વિચાર ગોડા તું એકલો ભૂલી રહ્યો છે. એ વિચાર 100% હું મેલડી પૂરું કરી આલીશ દીકરા.
ખરું.
આવો મારું મેલડીનું કેવું છે. ભલે મારા ખૂબ આશીષ રહેશે. દરેક ભક્તો માટે માતા છે, દરેક તમે મારા છો, હું તમારી થઈને બેઠી છું દીકરા.
આમાં. હા.
પણ મારા બની જાજો એક વાર.
ખરું માં.
જગતમાં કોટો ઘોડા મારું, જગતમાં કોટો વાગવા જાઉં તો જગતમાં મારી મેલડીનું નામ લાવીએ દીકરા. આવું મારું માતાનું કેવું છે દીકરા.
આમાં.
દરેકને દેવના રસ્તા બતાવીશ, દરેકને દેવના ન્યાય વ્યવહાર અધિકાર બતાવીશ.
આમાં.
કોઈને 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 રાહ જોડાઈ નથી, કોઈને કોઈને 5 રવિવાર કે 10 ભરવાની, અરે 10 રવિવાર કે 5 રવિવાર ભરવાની લાલચ આલી નથી કે મારા સાનિધ્યમાં આવો રવિવાર ભરો તમારું દુઃખ મટે.
આમાં. ખરું માં.
ના દીકરા, દુઃખ મટાડવા બેઠી છું હો, તમારો ખોટો સમય બગાડવા નહીં દીકરા હો. તમને માર્ગ બતાવવા. સેવા પૂજા મારી નહીં, પૂજા ભાવ ભક્તિ તમારી મા પ્રત્યે જગાડવાની, મારા પ્રત્યે નહીં દીકરા. મારા પ્રત્યે ખાલી રાખો તો 20% ભાવ રાખજો, મારા દરબારમાં જશું અને આપણને દેવગતિનો માર્ગ મળશે. એક માર્ગદર્શન આપું, ઓગરી કરી બતાવો એ રસ્તો, તમને રસ્તો ઓગરી કરી બતાવો, મારું કોણ પણ એ રસ્તે ચાલવું તમારે પડશે દીકરા.
આમાં.
આજ સુધી ડાયરેક્ટ ડાયરેક્ટ કોઈને દીવા કરાવડાયા નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ કોઈને દીવા, અરે કોઈને દીવા કરાયા નથી.
માં.
જા ભોળી તારી માતા દીવો કરી દે અને દીવો કર હારું થશે એવું કીધું નથી. મારા સાનિધ્યમાં જે આયા ને એને એનો ઇતિહાસ બતાવીને આવું કીધું, જા આ દેવ બતાવું, આ દેવ જાહેર કરું છું. એટલે આ દેવ હોય એની ખબર હું પડે?
માં.
દેવ પાહા પ્રમાણ મોગાઈ ના દીકરા હો.
ખરું માં.
અને પ્રમાણ મોગનાર તમે કોણ? દેવ પાહા પતિત મોગનાર તમે કોણ?
આમાં.
ઘોડા દેવ પહા તો એની ભાવનાથી એની કૃપાથી માં કહીને મોગો તો હજારો હજારો તમે ના મોગો એ આલે દીકરા.
ખરું માં.
તમે વિચાર ના કર્યું એ બધું કર્યા ને માં કહીને મોગવું પડે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું મારે.
આ હરીનો લાલ મારા પે કોક જબરો આવીને ઉભો રહે ને દીકરા, અને જબરા પોણું કરે ને તો બેઠી છું એવી ને એવી દીકરા.
આમાં.
પણ કદાચ કગરી પડે કે માં, માં મારું કોઈ નથી માં તારા સિવાય. હે અને ઘોડા કદાચ એ ને કરડે એની આગળ પોટ ડગલો ભેગો, અરે એના આગળ પોટ ડગલો, એના આગળ પોટ ડગલો હેડવા ના મળું ને જગતમાં મારું નામ મેલડી નહીં દીકરા.
માં.
24 કલાક રખવાડા કરવું એ મારું કોમ છે.
ખરું માં.
પણ આશા બની અને નમીન મોગવું પડે દીકરા, હૃદયમાં ભાવ રાખીને મોગવું પડે દીકરા. આજ તમે બેઠા છો ને ઘણા બધાના મન સરખા ના હોય દીકરા, દરેકની શ્રદ્ધા એક સરખી ના હોય, દરેક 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 વિશ્વાળું ના હોય દીકરા, અને દરેકને તાત્કાલિક વિશ્વાસ બેહે નહીં.
આમાં. ખરું માં.
પણ એ એકવાર શ્રદ્ધા બેહાડી અને એકવાર માં કઈ પુકાર પાડજો. અને ઘોડા તમે નહીં જોયું હોય જગતની માતા એ ભલે તમે જગતની માતા હોય ફર્યા છો, જગતના ભૂએ ફર્યા છો અને નહીં જોયું હોય એવું કદાચ ના બતાવો દીકરા તો જગતમાં મારું મેલડીનું નામ લાજે. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં. રામ રામ માં.
ઘણું કહેવું છે, ઘણું બોલવું છે દીકરા, અને ઘણા દુઃખના ભાગીદાર છે તમે.
માં.
દુઃખ તમારું મટાડવું છે.
આમાં.
દુઃખ મારાથી મટશે નહીં, પણ દુઃખ તમારા ગુના કયા કર્યા એ ગુના સુધારાવડાવીશ, એ ગુનાના સમાધાન બતાવીશ તો એ દુઃખ મટશે. જેને જેને દેવના જેને જેને દેવના દેવના દેવ દેવ જાહેર કરી દેવના રસ્તા બતાવીને એને શું બતાવ્યું? અગરબત્તી બતાવવામાં આવીશ.
ખરું માં.
ડાયરેક્ટ દીવા નહીં, મેં અગરબત્તી બતાવી અને અગરબત્તી બતાવો દરેકને રિઝલ્ટ મળ્યા જ છે દીકરા, કોઈને મળ્યા નથી એવું બન્યું નથી દીકરા.
આમાં. ખરું માં.
પણ એવું કહું છું કે અગરબત્તી પર જાજો સમય દેવું ટકે નહીં. તમને રિઝલ્ટ મળ્યું હોય તો તાત્કાલિક મને પૂછી અને એનો વ્યવહાર પૂરો કરવો પડે દીકરા. એનો ઊભો રખાય નહીં જાજો સમય, એનો હક અધિકાર એનો વ્યવહાર આપવો પડે. આવું મારું મેળવ્યું કેવું છે દીકરા.
ભલે રામ, ખૂબ આશીર્વાદ. જો મારા સાનિધ્યમાં દરેક નંબર વાઇઝ લેવામાં આવે છે દીકરા, કોઈને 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 આગળ પાછળ કરવામાં આવતા નથી, દરેકને નંબર વાઇઝ.
હા માં.
અને કોઈને એવું કહેવામાં આવતું નથી દીકરા કે તમે આ રવિવાર આવે છે, પાંચ રવિવાર આવવું પડશે. ના, આવો ના હોય તમારી ભાવના છે દીકરા. પણ હા, એટલું કહું કે તમને હું જે વ્યવહાર બતાવું ને, વ્યવહાર તમારા ભાવથી અંદર નાભીથી એકવાર કરજો અને કરવાથી રિઝલ્ટ મળે તો બીજી વાર વખત આવજો દીકરા. હું કરવા આવવાનું છે એ દેવનો વ્યવહાર પૂછવા માટે, હો મારા દરબારમાં બેહવા માટે નહીં, કે ખોટો સમય બગડવા માટે નહીં દીકરા.
ખરું માં. હા માં.
હો જબરા જબરા જરા જેવા કોમ તેવા કોમ ઉકેલી આલ્યા દીકરા. જેને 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 જેવી ભાવના અને દેવને એવો હરખ રાખ્યો એવી મલકાતી માતા. નાના બાળ જેવી જબરા તો જબરી, નાના તો નાની દીકરા. આવો
ખરું.
તમારો હરખ, તમારી ભાવના એવી માતા છે.
માં.
ભલે દર્શનાર્થી હોય કે દર્શનાર્થી હોય તો દર્શનાર્થી અથવા માનતાવાળા હોય તો ભાઈ બોલો ભાઈ.
હા માં. હા માં.